નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું, હવે પેન્શનોને પેન્શનની સાથે મળશે આ બોનસ પણ. અત્યારે સામે આવ્યા મોટા સમાચાર. તો પેન્શનદારો માટે ખૂબ જ સારા સમાચાર લઈને આવે છું. પેન્શન સાથે આ પણ બોનસ મળશે. તો કયું બોનસ મળવાનું છે હવે, તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી લો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે, પેન્શન બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણે ચેનલમાં અપલોડ કરવામાં આવશે. તો આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ આજની મહત્ત્વની અપડેટ. તો મિત્રો, પેન્શન માટે આવ્યા ખુશીના સમાચાર. ભારત સરકાર તાજેતરમાં એક મહત્ત્વની જાહેરાત કરી છે, જે લાખો પેન્શનધારક માટે સારા સમાચાર લઈને આવી છે. હવે EPS 95 કર્મચારીઓની પેન્શન યોજના 195 હેઠળ પેન્શન બોનસની રકમ સીધા લાભાર્થી બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ નવું અપડેટ પેન્શન વિતરણ પ્રક્રિયા વધુ સુવ્યવસ્થિત, પારદર્શક અને ઝડપી બનાવવા માટે કરવામાં આવશે. આ લેખમાં આપણે EPS 95 pension યોજના નવા અપડેટ વિશે વિગતવાર માહિતી આપીશું અને આ ફેરફારના કારણે ફાયદા, અસર વિશે ચર્ચા કરીશું. ઉપરાંત અમે એ પણ સમજાવીશું કે આ નવી સિસ્ટમ કેવી રીતે કામ કરશે અને તેનાથી પેન્શન શું લાભ થશે. EPS 95 એટલે એમ્પ્લોઈઝ Pension scheme 1975 એ સામાજિક સુરક્ષા યોજના છે, જે ભારત સરકાર દ્વારા કામદારો માટે શરૂ કરવામાં આવી હતી. આ યોજના Employees Provident Fund Organisation EPFO દ્વારા સંચાલિત થાય છે. આ યોજના મુખ્ય ઉદ્દેશ્ય નિવૃત્તિ કર્મચારીઓને નાણાકીય સુરક્ષા પ્રદાન કરવાનો છે. EPS 95ના મુખ્ય વિશેષતાઓ. પાત્રતા મિત્રો, આ યોજના તમામ કર્મચારીઓ માટે જ છે જે EPF કર્મચારી ભવિષ્ય નિધિ સભ્ય છે. બીજું છે યોગદાન. એમ્પ્લોય કર્મચારી મૂળભૂત પગાર મોંઘવારી ભત્તા 8.33 EPS યોગદાન આપે છે. પેન્શન લાભો: નિવૃત્તિ પછી કર્મચારી માસિક પેન્શન મળશે. ચોથો, ફેમિલી પેન્શન. કર્મચારી મૃત્યુ પછી તેના પરિવાર પેન્શન મળશે. નવા અપડેટના મુખ્ય ફાયદાઓ: ત્વરિત ચૂકવણી. પેન્શન બોનસની રકમને સીધી લાભાર્થી ખાતામાં જમા કરવામાં આવશે, જેનાથી ચૂકવણીમાં કોઈ વિલંબ ન થાય. બીજું છે પારદર્શિતા. ડાયરેક્ટ બેંક ટ્રાન્સફર સમગ્ર પ્રક્રિયા પારદર્શક બનાવશે અને છેતરપિંડીની શક્યતા ઘટાડશે. ત્રીજું સગવડ. પેન્શનધારકને હવે પેન્શન લેવા બેંક માટે પોસ્ટ ઓફિસ જવાની જરૂર નથી. ખર્ચમાં ઘટાડો. પેન્શન વિતરણ પ્રક્રિયામાં સરકાર દ્વારા કરવામાં આવતા ખર્ચમાં ઘટાડો. પાંચમું, ડિજિટલ ઇન્ડિયા. આ પગલું સરકાર ડિજિટલ ઇન્ડિયાના મિશનની પ્રોત્સાહનમાં આપશે. નવી પ્રક્રિયા કેવી રીતે કામ કરશે? તો મિત્રો, આધાર લિંકિંગ. બધા પેન્શન તેમના બેંક ખાતામાં આધાર સાથે લિંક કરવું પડશે. બીજું, ડેટા અપડેટ. EPFO તેના ડેટાબેઝ તમામ લાભાર્થી બેંક ખાતામાં આધાર વિગતો અપડેટ કરશે. ત્રીજું, ઓટોમેટિક ટ્રાન્સફર. દર મહિને પહેલી તારીખે EPFO pension રકમ સીધી લાભાર્થી ખાતામાં ટ્રાન્સફર કરશે.
ચોથી, એસએમએસ ચેતવણી. જ્યારે પેન્શન જમા થશે ત્યારે લાભાર્થી એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. પાંચમું, online tracking. Pension EPFO website પર તેમના પેન્શન સ્થિતિ ચકાસણી કરશે. પેન્શન માટે જરૂરી પગલાં: બેંક એકાઉન્ટ અપડેટ. તમારા નજીકની EPFO ઓફિસની મુલાકાત લઈ તમારી બેંક ખાતા માહિતી અપડેટ કરો. આધાર લિંકિંગ. ખાતરી કરો તમારું બેંક એકાઉન્ટ આધાર લિંક થયેલું છે કે નહીં. ત્રીજું છે મોબાઈલ નંબર રજિસ્ટ્રેશન. તમારો સાચો મોબાઈલ નંબર EPFO સાથે રજિસ્ટર કરો, જે તમને એસએમએસ એલર્ટ મળી શકે. ચોથું, ઓનલાઈન એકાઉન્ટ. EPFO website પર તમે ઓનલાઈન એકાઉન્ટ બનાવો, જેથી કરીને તમારે તમારે પેન્શન ટ્રેક કરી શકો. પાંચમું, દસ્તાવેજ અપડેટ. તમારા બધા જરૂરી દસ્તાવેજ જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક પાસબુક નકલ અપડેટ રાખો. બોનસની ચૂકવણી ફેરફાર. નવા અપડેટ હેઠળ માત્ર માસિક પેન્શન નહીં, પરંતુ બોનસ પણ સીધા લાભાર્થીઓ ખાતામાં જમા કરવામાં આવશે. આ ફેરફાર નીચે રીતે લાગુ કરવામાં આવશે. પહેલું, ફેસ્ટિવલ બોનસ. દિવાળી કે અન્ય તહેવારો પર આપવામાં આવતા બોનસ હવે સીધા ખાતામાં આવશે. બીજો, વાર્ષિક બોનસ. સરકાર દ્વારા જાહેર કરેલા કોઈપણ વાર્ષિક બોનસ પણ આ સિસ્ટમ દ્વારા ચૂકવવામાં આવશે. ત્રીજો, સ્પેશિયલ બોનસ. કોઈપણ ખાસ પ્રસંગે ઓફર કરવામાં આવે બોનસ પર તરત સીધો લાભ ચૂકવવામાં આવશે. ચોથા, બોનસની રકમ. બોનસ રકમ પેન્શન અને મૂળભૂત પેન્શન સાથે નક્કી કરવામાં આવશે. પાંચમો, સમયસર ચૂકવણી. બોનસ માત્ર નિર્ધારિત તારીખે જ ચૂકવવામાં આવશે, જેથી લાભાર્થીઓ સમયસર નાણાં મળી શકે છે. નવા અપડેટની અસર. નાણાકીય સમાવેશ. આ પગલું નાણાકીય સમાવેશ પ્રોત્સાહન આપવામાં, કારણ કે તમામ પેન્શન બે ખાતું ખોલવું પડશે. ડિજિટલ ટ્રાન્ઝેક્શન. રોકડ વ્યવહારમાં ઘટાડો થશે અને ડિજિટલ અર્થતંત્ર માટે ફાયદાકારક થશે. બહેતર રેકોર્ડ રાખવા. તમામ વ્યવહાર ડિજિટલ હોવાથી રેકોર્ડ રાખવાનું સરળ બનશે. સમયની બચત. પેન્શનધારક પેન્શન લેવા માટે લાંબી કતાર ઊભા રહેવાની જરૂર નહીં પડે. ગ્રામ્ય વિસ્તારમાં લાભ. દૂરના વિસ્તારમાં રહેતા પેન્શન વિશેષ લાભ મળશે. તો N.A.GUJARATI YouTube channel subscribe કરી વીડિયો લાઈક કરી લો.